Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી બાઇબલ સ્ટડીમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. એક બાજુ સ્વર્ગ છે અને એક બાજુ નર્ક છે અને બંનેની વચમાં એક ખાઈ આવેલી છે. શું આવી કોઈ રચના ઈશ્વરે કરેલી છે કે એક બાજુ સ્વર્ગ હોય, એક બાજુ નર્ક હોય અને વચ્ચે ખાઈ આવેલી હોય, એટલે સ્વર્ગવાળા નર્કવાળાને જોવે, નર્કવાળા સ્વર્ગવાળાને જોવે? તમે ફક્ત વિચાર કરો કે તમે સ્વર્ગમાં ગયા છો, પણ તમારા મમ્મી, તમારા પપ્પા, તમારો પતિ કે તમારી પત્ની કે તમારા ભાઈ બહેન, કોઈ પણ તમારો નજીકનું સગું એ સામે નર્કમાં છે, તો તમે એને જોઈ શકશો ત્યાં નર્કમાં? એ રડતું હશે, બૂમો પાડતો હશે, વિલાપ કરતો હશે, તડપતું હશે, તો તમે એને જોઈ શકશો? અને જો તમે એને નથી જોઈ શકતા એ હાલતમાં, તો સ્વર્ગમાં તમને ખુશી હશે? શું સ્વર્ગમાં તમને આનંદ હશે? તો સ્વર્ગમાં પણ તમને તો આનંદ નહીં મળે, કે કે તમારું વહાલું એ તો સામે નર્કની અંદર પીડા ભોગવી રહ્યું છે. બાઇબલની અંદર સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે આ શ્રીમંત એ પણ લાજરસને જોઈ શકે છે, લાજરસ શ્રીમંતને જોઈ શકે છે. લાજરસ ગમે તે કરીને પણ એ શ્રીમંતને મદદ કરવા માટે નથી જઈ શકતા અને શ્રીમંત ગમે તે કરીને કોઈને આ બાજુ બોલાવી શકતો નથી કે શ્રીમંત પોતે પણ નર્ક છોડીને પેલી બાજુ ભાગી શકતો નથી. બંને એકબીજાને જોઈ શકે છે ખરા, મળી શકતા નથી કે એકબીજાને સહાય મદદ નથી કરી શકતા. શું આવી પરિસ્થિતિમાં સ્વર્ગ એ સ્વર્ગ ગણાય? શું સ્વર્ગમાં આનંદ આવે? આની પાસે શું રહસ્ય રહેલું છે એ જાણવા માટે આ વિડીયોને તમે આખો જુઓ. આજે છે તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસ અને રોજે રોજ હું દસ સવાલો લોકોને પૂછું છું બાઇબલના ચાર અધ્યાયમાંથી. એ ચાર અધ્યાયમાંથી તમારે તેના જવાબ આપવાના હોય છે. ચાર ઓપ્શન આપવામાં આવે છે, એમાંથી સાચો ઓપ્શન તમારે પસંદ કરવાનો છે અને જોડે બાઇબલનો અધ્યાય અને કલમ લખવાની હોય છે. આ એટલા માટે છે કે તમે બાઇબલના જ્ઞાનમાં વધતા જાઓ, ઈશ્વરની આજ્ઞાઓ તમે સમજતા જાઓ અને એ પ્રમાણે તમે પાળો અને આકાશના રાજ્યના તમે વારસદાર થાઓ, એના માટે આ કરવામાં આવી રહ્યું છે. કારણ કે પ્રભુ શું વચન કહે છે કે તમે જ્ઞાનના અભાવે નાશ પામી રહ્યા છો. તો આપણે જ્ઞાન મેળવીએ, ઈશ્વરનું દૈવીય જ્ઞાન પ્રાપ્ત કરે અને આપણે આગળ વધીએ, એના માટેનો પ્રયાસ છે. જો તમે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવા ચાહો છો તો તમે તમારું નામ, સરનામું અને તમે એવું લખીને મોકલો મને વોટ્સએપ પર કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો આવતીકાલથી હું તમને પણ આ પ્રશ્નો અને રોજ સવારે સાત વાગે પૂછવામાં આવે છે, હું તમને મોકલી આપીશ. પરંતુ શરત એક જ છે, રોજે રોજ જવાબ આપવાના છે. જો તમે રોજ જવાબ નહીં આપો તો મહેરબાની કરીને તમે આમાં ભાગ જ ના લેશો, કારણ કે આ ટાઈમપાસ માટે નથી. આ ફક્ત એવા લોકો માટે છે કે જે લોકો આત્મામાં ગંભીર છે અને ગંભીરપણે આગળ વધવા માગે છે અને સ્વર્ગમાં જવા માગે છે. બાકી જે લોકોને ટાઈમપાસ કરવો છે, કદી કદી બાઇબલમાં વાંચવું છે, સમય હોય તો જવાબ આપવા છે, એવા લોકો માટે નથી. આ રોજ સવારે સાત વાગે આ સવાલ હું મૂકી દઉં છું અને સાંજના છ વાગ્યા સુધીમાં તમારે તેનો જવાબ આપવાનો છે. પરંતુ આ એક સ્પર્ધા હોવાથી તમારે હંમેશા પ્રયત્ન જ કરવાનો, હું પહેલો આવું, બસ હું પહેલી આવું, અને તમારે રોજે સવારે સાત વાગે તરત જ એનો જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો છે. એ તમારા માટે સારું છે, તમને આત્મામાં વધવાની એક તક મળશે. પણ તમને ભૂખ તરસ નહીં હોય તો ઈશ્વર પણ તમને કંઈ આગળ નહીં વધારી શકે જબરદસ્તી. આના માટે આગળ વધવા માટે આ એક સારો પ્રયાસ છે, તમે એના ભાગીદાર બની શકો છો. તો આજનો સૌથી પહેલો પ્રશ્ન છે કે દેવની તથા દ્રવ્યની તમે શું નથી કરી શકતા? અને એનો જવાબ છે ચાકરી. દેવ અને દ્રવ્ય. દ્રવ્ય એટલે માલ મિલકત, સોનું ચાંદી પૈસા બધું આવી ગયું, ઘર આવી ગયું, જમીન આવી ગઈ. હવે પેલો એક માણસ હતો, જુવાન હતો અને બહુ પૈસાવાળો હતો. એ દોડતો દોડતો પ્રભુ પાસે ગયો અને ઘૂંટણ ટેકવીને કહે છે કે ઉત્તમ ઉપદેશક, સ્વર્ગમાં જવા માટે હું શું કરું? કે છે. તો પ્રભુ એને કહે છે બધી આજ્ઞાઓ પાડ. પેલો કહે છે પ્રભુ કઈ કઈ આજ્ઞાઓ? તો પ્રભુ દસ આજ્ઞાઓ બોલવા લાગે છે. વ્યભિચાર ના કર, ચોરી ના કર, હત્યા ના કર, બધું મા બાપનું સન્માન કર, જૂઠી સાક્ષી ના પૂરા બધું. તો પેલો પ્રભુને અટકાવી દે છે, પ્રભુ પ્રભુ આ તો બધું નાનપણથી પાડતો આવ્યો છું, હજુ મારામાં અધૂરું શું છે? અને ત્યારે પ્રભુ ઈસુ એને કહે છે કે જો તું સંપૂર્ણ થવા ચાહતો હોય તો તારી મિલકત જે છે વેચી નાખ, જે પૈસા આવે તે ગરીબોને આપી દે અને ત્યાર પછી મારી પાછળ ચાલ અને સ્વર્ગમાં તને ધન મળશે. તો પેલો ઉદાસ થઈને પાસે જતો રહ્યો. કેમ? એની પાસે સંપત્તિ પુષ્કળ હતી, પોતાની સંપત્તિ છોડી નતો શકતો. અને અહીંયા જે શબ્દ વાપરેલો છે ને ચાકરી, કે દેવની તથા દ્રવ્યની તમે શું નથી કરી શકતા, તો ચાકરી. એ ચાકરી એટલે સેવા કરવાની. હવે તમે વિચાર કરો, દ્રવ્ય તો આપણે બધાને જરૂર છે, મને પણ જરૂર છે, તમને પણ જરૂર છે. તમારે બે ટાઈમનું શાકભાજી લાવવું હશે તો શું જોઈશે? પૈસા જોઈશે. તમારે ઘરમાં રહેવું છે, જો ભાડાના ઘરમાં રહો છો તો ભાડા માટે શાની જરૂર છે? પૈસાની જરૂર છે. તમે બજારમાં તમે કપડાં લેવા જાઓ છો તો તમને શાની જરૂર છે? પૈસાની જરૂર છે. તમે કોઈ સફર કરો, તમે ટ્રેન કે બસમાં જાઓ છો તો ટિકિટ માટે શું કરવું પડશે? પૈસા ખર્ચવા પડશે. તો તમારે શાની જરૂર છે? દ્રવ્યની, પૈસાની જરૂર છે તમને. પૈસા વગર તો તમે કશું કામ જ નથી કરી શકવાના. તો પ્રભુ શું કહેવા માગે છે? બસ કંગાલ થઈને ફરો, ચાલતા ચાલતા ફરો, નગ્ન અવસ્થામાં ફરો, ભૂખ્યા તરસ્યા ફરો, શું કહેવા માગે છે પ્રભુ? અહીં જે શબ્દ છે બહુ સરસ છે, દેવની તથા દ્રવ્યની તમે શું નથી કરી શકતા? તો કે ચાકરી નથી કરી. ચાકરી એટલે સેવા.
એટલે માથીમાં તો એવું જ લખ્યું કે તમે દેવની દ્રવ્યની સેવા નથી કરી શકતા. હવે છે કોઈ દ્રવ્યની સેવા કરવાની, પૈસાની ચાકરી કરવાની? હા, હું તમને આજે સાબિત કરી આપું છું કે તમે નોકર છો તમારા પૈસાના. તમે પૈસાની નોકરી કરી રહ્યા છો કે ચાકરી કરી રહ્યા છો, એની સેવા કરી રહ્યા છો. હવે કઈ રીતે હું તમને કહું, જો તમે વધારે નહીં, તમે ઘરમાં પચાસ હજાર લાખ રૂપિયા ભેગા કર્યા છે અને તમે તિજોરીમાં મૂકેલા છે, એ તમે શું કરો છો? તાળું મારીને રાખો છો. દિવસમાં એક વાર એને ખોલીને તેને જોલો છો, હા છે, હા પડ્યા છે. બાય ચાન્સ તમે એનું તાળું ખુલ્લું કર્યું છે, તમે બહાર જવા માટે કોઈ જગ્યાએ જવા માટે એમાંથી બે પાંચ રૂપિયા લીધા, પચાસ સો રૂપિયા લીધા, પાંચસો લીધા, હજાર લીધા, અને પછી તમે તૈયાર થઈને બહાર નીકળી ગયા. તમે રિક્ષામાં બેસી ગયા કે તમે તમારી બાઇક કે કારમાં નીકળી ગયા, તમે કિલોમીટર બે કિલોમીટર દસ કિલોમીટર ગયા અને તમને અચાનક ખ્યાલ આવ્યો એ પૈસા ભૂલી ગયા છે, તો એ તાળું મારવાનું ભૂલી ગયા છે, તો પાછા આવશો અને પાછા આવીને તમે શું કરો છો? એને તાળું મારો. તમે કોની સેવા કરેલો? ખરેખર તમે પૈસા વાપરતા નથી, તમે એને ચોકી કરો છો. એક જોક્સ હતો એવો કે એક માણસ પ્રભુ પાસે એવું માગે છે, પ્રભુ મારી પાસે બહુ બધા પૈસા હોય, બહુ બધા પૈસા હોય, અને તો પણ મને શાંતિ હોય, તો પણ મને ઠંડક હોય કે છે, એવું પ્રભુ આપો ને કે છે. અને એને એટીએમનો વોચમેન બનાવી દેવામાં આવ્યો. હવે જ્યાં એટીએમ મૂકેલું એટલે પૈસા તો હોય જ, ત્યાં એસી હોય એટલે ઠંડક હોય. આની ચિંતા બી શું, કોઈ આઈને તોડી બોય લૂંટી જાય, શાંતિ જ હોય ને એને. ચલો આ તો એક જોક્સ છે. હું તમને કહેવા માગું, એ શું કરે છે? પૈસાની સેવા કરે છે, સાચવે છે એને. જે પૈસા તમે વાપરી નથી શકતા ને એને મૂકી રાખો છો ને, એના તમે ચોકીદાર છો. હવે તમને પૈસા જ દેખાતા હોય કે કોઈ લૂંટી ના જાય, કોઈ ચોરી ના જાય, કોઈ ઘરમાંથી ખર્ચી ના નાખે, આમ ના કરે નાખે, તેમ ના કરે, તો તમારું બધું ધ્યાન તો પૈસામાં છે. તો તમે બાઇબલ ક્યારે વાંચશો? બાઇબલ વાંચશો તો એમાં તમારું મન ક્યારે લાગશે? તમે ચર્ચમાં જશો પણ તમારું મન ક્યાં હશે? એટલે તો પ્રભુ શું કહે છે કે જ્યાં તમારું દ્રવ્ય છે ને ત્યાં તમારું ચિત્ત રહેશે. એટલે દેવની અને દ્રવ્યની ચાકરી ના કરી શકાય. એટલે છે ને દ્રવ્યનો વાપરો, એનો મને કોઈ વાંધો ન, લાખો કરોડો ખરવો હોય ને એનાથી કોઈ વાંધો નથી, પણ વાપરો એનો ઉપયોગ કરો એનો. પણ તમે એને સાચવી રાખ્યું છે ને તો તમે તેના નોકર છો. અને તમે એની નોકરી કરો ને તો તમે ઈશ્વરની નોકરી ના કરી શકો, ઈશ્વરની સેવા ના કરી શકો. એટલે તમે પૈસાના નોકર ના બનો એમ પ્રભુ કહેવા માગે છે. એટલે પેલો ધનવાન હતો ને એ જતો રહ્યો, કેમ કે એની પાસે પૈસા પુષ્કળ હતા, ના છોડી શક્યો, એને એની જ નોકરી કરી હતી. બોલો સ્વર્ગમાં જઈ શક્યો? ના જઈ શક્યો. બીજો પ્રશ્ન છે, એ સર્વ ઉપરાંત અમારી તથા તમારી વશમાં શું આવેલી છે? અને એનો જવાબ છે એક મોટી ખાઈ.
હવે પહેલાં શું હતું કે આ પૃથ્વીનો જે ગોળો છે ને એના બરાબર વચ્ચેના ભાગમાં એટલે પેટાળમાં આ નર્ક આવેલું હતું અને એની સામે જ પારાદૈસ, એટલે કે એક એવી જગ્યા હતી જેને આરામદાયક જગ્યા કહે છે, શાંતિવાળી જગ્યા કહે છે. ત્યાં મૂસા હતા, ઇબ્રાહિમ હતા, ઈસાક હતા, યાકૂબ હતા, દાઉદ હતા. જે લોકો ઈશ્વરમાં રહીને જીવન વિતાવ્યું એ લોકો બધા ત્યાં હતા. પણ જે લોકો ઈશ્વરમાં નતા ને એ લોકો આ બધા નરકમાં તડપતા હતા. અને આ એ સમય પૂરતું જ હતું. એ સમય પૂરતું એટલે પ્રભુ શું આવ્યા ને પહેલાં આગમનમાં ત્યાં સુધી જ હતું. પછી પ્રભુ શું ક્યાં ગયા? નીચે ગયા, નરકમાં ગયા. ક્યારે? જ્યારે મૃત્યુ પામે ને ત્યારે. ગઈકાલના વિડીયોમાં તમે આ બધું જોયું હશે. જો ના જોયું હોય તો ગઈકાલના વિડીયો તમે જોઈ લેજો. પ્રભુ શું જાય છે નરકમાં? કારણ કે પહેલો પિત્તર તેનો ત્રીજો અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને માર દેહમાં તો મારી નાખવામાં આવ્યા, પરંતુ આત્મામાં સજીવન કરવામાં આવ્યા. એ આત્મામાં એમણે જેને બંદીખાના પડેલા આત્માઓનો ઉપદેશ કર્યો, એટલે પ્રભુ ઈસુ જેને ઉપદેશ કર્યો અને આ નર્ક અને સ્વર્ગ પેલી બાજુ જે પારાદેશ હતું એ બધાને લઈને પ્રભુ સ્વર્ગમાં ચડી ગયા. એ એફએસીના પત્રમાં લખેલું છે તેની આઠમી નવમી કલમમાં ચોથા અધ્યાયની. આ બધું ગઈકાલના વિડીયોમાં હતું એટલે આજે હું ડિટેલમાં તમને નથી આપતો. પરંતુ એ સમય પૂરતી આ પરિસ્થિતિ એવી હતી એટલે સ્વર્ગવાળા નર્કવાળાને જોઈ શકતા હતા, નર્કવાળા સ્વર્ગવાળાને જોઈ શકતા હતા. દુઃખી થવાય, બધું જ થવાય, પરંતુ હવે ભવિષ્યમાં એવું નથી. કારણ કે પેલું જે પારાદેશ હતું એ તો ઈશ્વર હટાવી જ દીધું છે. હવે કોઈ પણ માણસ નર્કવાળાને જોઈ શકતો નથી જે સ્વર્ગમાં ગયો છે, અને જે નર્કમાં પડેલો છે સ્વર્ગવાળાને જોઈ નથી શકતો. પણ તો પણ બીજી એક બાબત તો છે જ. અને કઈ બાબત? કે તમે સ્વર્ગમાં જતા રહ્યા પણ તમને તમારા મા બાપ કે ભાઈ બહેન નથી દેખાતા, તો એનો મતલબ શું? નર્કમાં જ ગયા હોય ને. એટલે તો માની જ લેવાનું, તો બી દુઃખી તો થવાય જ નહીં. પરંતુ હવે પ્રભુ શું કરશે? એક વચન વાંચીને તમને દેખાડું, જે છે પ્રકટીકરણ પુસ્તક તેનો સાતમો અધ્યાય, અને હું વાંચું સત્તરમી કલમ. કેમ કે રાજ્યાસનની મધ્યે જે હલવાન છે તે તેઓનો પાળક થશે અને જીવનના પાણીના ઝરાની પાસે તેઓને દોરી લઈ જશે અને દેવ તેઓની આંખોમાંનું પ્રત્યેક આંસુ લૂછી નાખશે. ઈશ્વર આંખમાંથી આંસુ લૂછી નાખશે. એટલે કે સ્વર્ગમાં પણ લોકો રડતા હતા, કેમ એમના સગાઓ ના આવ્યા? એટલે કોઈનો બાપ નથી આવ્યો, કોઈની મા નથી આવી, કોઈના મા બાપ નથી આવ્યા. આવું બધું થાય તો રડવું તો આવે જ ને. પણ સ્વર્ગ થોડું રડવા માટે છે. એ ઈશ્વર આંસુ લૂછી નાખશે. ચલો ભલે આંસુ લૂછી નાખે, પણ પછી બી યાદ આવવાના ને. એકવાર આંસુ નુખવા થોડાક આંસુ રોકાઈ જવાનું. પરંતુ પ્રભુ એક બીજું કામ કરનાર છે. અને આગળ તમને વાંચીને બતાવું કે પ્રકટીકરણ પુસ્તક તેને એકવીસમો અધ્યાય ચોથી કલમ.
તે તેઓની આંખોમાંનું દરેક આંસુ લૂછી નાખશે. મરણ ફરીથી થનાર નથી, તેમાં શોક કે રુદન કે દુઃખ ફરીથી થનાર નથી. જો ફરી મરણ નથી, શોક નથી, દુઃખ પણ નથી. પણ બધું યાદ આવે તો દુઃખ તો થાય ને. પણ બાઇબલ કહે છે દુઃખ નહીં થાય. અને એનું કારણ શું આપ્યું છે? આપ્યું છે અહીં લખેલું છે, પ્રથમની વાતો જતી રહેલી છે. ઈશ્વર આપણા સ્મરણમાંથી બધું ભૂસી નાખશે, બધું ભૂસી નાખશે. એટલે પછી આપણે શાંત થઈ જઈશું. પછી તમને યાદ જ નહીં, મારા બાપા, પેલા મારા મમ્મી, મારા પતિ, મારી પત્ની, બધું ભૂલી જ જઈશું કે આવું કોઈ હતું. ઈશ્વર આખું તમારું મગજ નવું કરી નાખશે. અને માટે એ દરેક આંસુ જતા રહેશે અને પછી તમને સ્વર્ગમાં કશું યાદ નહીં આવે. હું તમને કહું, સ્વર્ગમાં હસવું છે ને, તો અત્યારથી બધાને બચાવવાનો પ્રયત્ન કરો. પછીનો જે સવાલ હતો, કેવા બારણામાં થઈને પેસવાને યત્ન કરો? તો એનો જવાબ છે સાંકડા બારણામાંથી. હવે પહેલાંના જમાનામાં કેવું હતું કે આ જો ઘેટા પાડે ને, લોકો શું કરે કે ઘેટાનો જે વાળો હોય એનો દરવાજો બહુ સાંકડો રાખે. સાંકડો એટલે અંદરથી એક જ ઘેટું નીકળી શકે બહાર, બે સાથે ના નીકળી શકે. હવે આવું કરવાનું કારણ શું? તો કારણ હતું, કારણ એવું હતું કે જ્યારે બી સવારે ઘેટાને ચરાવવા માટે ઘેટા પાડક લઈ જાય ને, એ પર દરવાજો ખોલે, હવે એમાંથી એક જ ઘેટું નીકળે. પણ દરવાજો ખોલે એટલે બધા ઘેટા દોડા દોડ કરે, હું નીકળું, હું નીકળું, હું નીકળું. પણ દરવાજો એટલો સાંકડો હોય ને કે અંદરથી એક જ જણ નીકળી શકે. એટલે વારા વારા ફરતી એક એક કરી નીકળે. એટલે એક એક કરી નીકળે એટલે ગણી લે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એમ ગણી લે. અને પછી જ્યારે પાછા આવે ને ત્યારે ફરી પાછું એ ઘેટાઓને ગણે કે અંદર એક એક જ જઈ શકે, એટલે ફરી પાછી ગણતરી થઈ જાય. હવે તમને એવું થાય કે આમાં શું, રાત્રે જેટલા ગણેલા એટલા સવારે હોય ને, આ સવારે જેટલા ગણ્યા હોય એટલા જ રાતે હોય ને. ના, એવું નહોતું થતું. એનું કારણ છે કે આ હું એવા લોકોની વાત કરું છું કે જે લોકો પાસે બે પાંચ દસ ઘેટા નહોતા હોતા, પાંચસો હોય, હજાર હોય, દસ હજાર હોય, ઢગલા બંધ હોય. હવે આમાંથી કેટલી બધી ઘેટો ગર્ભવતી હોય, રાત્રે લાવીને મૂકો ને, આ રાત્રે એમાંથી સમજો કે પચાસ જણીએ તો બચ્ચા આપી દીધા, સવારમાં કાઢે ને ત્યારે પચાસ વધી ગયા હોય, પછી ચરાવવા માટે લઈ જાય. પણ ટોળામાં થોડા ગણતરી થાય, ટોળામાં ગણતરી ના થાય એટલે પેલો ઘેટા પડે જ્યારે પાછો લે ને એની પાછા પાછા બધા ઘેટા આવે. હવે એમાંથી એક બે પેલા ઝાડીઓ ફસી જાય. એટલે તો પ્રભુ શું ઉદાહરણ આપેલું કે કોઈની પાસે સો ઘેટા હોય અને ખોવાઈ જાય તો તો ખોવાઈ જાય ને એ ખબર નથી પડતી, એ ઘેટા પડતી બિચારો લઈને આવતો રહે. પછી એક એક કરીને અંદર નાખે ને એટલે ખબર પડે લા એક ઓછું હતું, સવાર પાંચસો લઈ ગયેલા ને હમણાં ચારસો નવ્વાણું નીકળ્યા, એટલે ખબર પડે કે ઓછું છે. એટલે પછી ફરી પાછું શોધવા માટે જાય, પણ એ જગ્યાએ તો ના જ ખબર પડે. એટલે ઘેટાનું બાણું કેવું રાખે? સાંકડું. અને ઈશ્વરે ઘેટાને કોની સાથે સરખાવેલા છે? વિશ્વાસીઓ સાથે સરખાવેલા છે. તો આપણે વિશ્વાસીઓ જે રસ્તે આપણે જવાનું છે એ સ્વર્ગનો દરવાજો પણ કેવો છે? સાંકડો છે. આ આત્મિક ભાષા છે. ખરેખર સ્વર્ગનો દરવાજો સાંકડો છે તો બહુ મોટો છે ને બહુ જ પહોળો છે. પણ ઈશ્વર કહેવાનો મતલબ એવો છે કે ઈશ્વરનો જે રસ્તો છે ને એની પર ચાલનારા બહુ ઓછા લોકો છે. એ સાંકડો રસ્તો છે. સાંકડો રસ્તો એટલે શું?
જો બહુ મોટો અને પહોળો રસ્તો હોય, એ ગાડો ધમધમાટ પૂરપાટ દોડતી હોય, પણ સાંકડો રસ્તો તો કેવું જોઈ જોઈને ચલાવવું પડે, કેવું ધીરે ધીરે જવું પડે, એટલે શાંતિથી જવું પડે. અને પેલો હાઈવે છે ને બધા લોકોને પસંદ હોય, બે ચલો પેલા હાઈવે પર નીકળી જઈએ, દોડીને ભાગીને કાર ભગાવીને બાઇક ભગાવીને નીકળી જઈશું. સાંકડો રસ્તો પસંદ નથી કરતા, કેમ કે એમાં ધીરું ધીરું જવું પડે, એમાં મુશ્કેલીઓ હોય, તકલીફ હોય, સ્પીડ બ્રેકરો હોય. એટલે ઈશ્વરનો માર્ગ છે ને એવો છે સાંકડો, લોકોને એમાં જવાનું ગમતું નથી. પરંતુ ઈશ્વર એવું કહેવા માગે છે કે ઈશ્વરનો રસ્તો સાંકડો છે, મુશ્કેલો છે, પરંતુ ઈશ્વરે જગતને જીત્યું છે. પછી ચોથો સવાલ છે, જે કોઈ પોતાને ઊંચો કરે છે તેને શું કરવામાં આવશે? અને એનો જવાબ છે નીચો કરવામાં આવશે. જે પોતાને ઊંચો કરે છે, આપણે ઊંચા થવાની બી જરૂર નથી, નીચા થવાની બી જરૂર નથી. ઈશ્વરના હાથમાં સોંપાઈ જાઓ. ઈશ્વર ઊંચા કરવા છે તો ઊંચા કરશે, નીચા પાડશે નીચા પાડશે. પણ ઈશ્વર ખાલી ખાલી કોઈ નીચા પાડે? ના પાડે. તમે સારા કામ કરો ને, ઈશ્વરની આજ્ઞા પાલન કરો, તમને ઊંચા જ કરવામાં આવશે. પણ તમે તમારી જાતનું ઊંચા કરશો તો નીચે પડવાનો વારો આવશે. એટલે અમુક લોકો છે ને પોતાને બહુ વાહવા કરે, આ હું I am something, I am pastor, એ એટલે આવા લોકો જે છે ને એ લોકોની પછી એવી પોલ પકડાય ને કે નીચે પડે. એના કરતાં આપણે આપણી જાતે સીધું સીધું ચાલ્યા કરવાનું, ઈશ્વરના માર્ગમાં વધ્યા કરવાનું, તો ઈશ્વર તમને ઊંચા કરશે. એના પછીનો સવાલ છે, નવ્વાણું ન્યાયીઓ અને સાની અગત્ય નથી, તો લખેલું પસ્તાવાની. કારણ કે પ્રભુએ ત્યાં આ ઉદાહરણ આપેલું છે, હમણાં હું તમને કહી ગયો કે એક માણસની પાસે સો ઘેટા હોય અને પાછા આવતા નવ્વાણું મળે, તો કહે છે કે એક ઘેટાની શોધ કરવા માટે નહીં જાય કે છે. અને જ્યારે ઘેટાની શોધ કરીને પાછો આવશે ને એને મળી જશે ત્યારે કેટલો બધો ખુશ થશે અને લોકોને કે સાવલા પાર્ટી કરી. હવે તમે જો સો ઘેટા હતા, બરાબર, એક ઘેટું ખોવાઈ ગયું, એ જ ઘેટુંને પાછું મળ્યું, શું આમાં આનો કોઈ ફાયદો થયો? સોના સો જ રહે ને, ઉપરથી ફરી શોધવા ગયો, વગર ફુગટની મહેનત ના પડી, ઘેટાને આલવી ના જોઈએ, સમજ નહીં પડતી, આમ તેમ જાય છે. પણ હું તો આ તો આનંદ કરે છે, એ ઘેટું એને મળી ગયું તો. અને બધાને કહે ચલો આપણે પાર્ટી કરીએ. એટલે આ પાર્ટી કરવા જઉં છું, ઉપર તો તારો વધારે ખર્ચો થશે, તું તો વધારે નુકસાનમાં જઈશ. પણ જો એ ઘેટું મળ્યું ને એનો આનંદ કેટલો બધો છે, એ ખર્ચા તરફ નથી જોતો. પરંતુ હું તમને કહેવા માગું છું, આ આત્મિક બાબત છે. એટલે કે સો ન્યાયી માણસ હોય, પરંતુ એમાંનો એક જણ ભટકી જાય અને ઈશ્વરના માર્ગમાં થટી જાય તો ઈશ્વરને બહુ દુઃખ થાય છે. કારણ કે હજકેલનું પુસ્તક તેનો અઢારમો અધ્યાય તેત્રીસમી કલમમાં લખેલું છે કે શું દુષ્ટના મોતથી મને કંઈ આનંદ થાય છે? પરંતુ એના કરતાં દુષ્ટ પાછો ફરે ને જીવનમાં પેસે એનાથી હું વધારે ખુશ ના થઉં. એટલે ઈશ્વર છે ને દુષ્ટના મોતથી ખુશ નથી થતા, પણ દુષ્ટ પાછો ફરે ને એમાં ખુશ થાય છે. એટલે જ્યારે એક પાપી પસ્તાવો કરે ને ત્યારે ઈશ્વર ખુશ થાય છે, આકાશમાં આનંદ થાય છે ઈશ્વરની સમક્ષ. એટલે પેલો એક ઘેટું એટલે એક વિશ્વાસી ખોવાઈ ગયો, પાછો ભટકી ગયેલો સંસારમાં, પણ જ્યારે પાછો મેળવી લેવાય ને ત્યારે ઈશ્વર બહુ ખુશ થાય. અને જે ઘેટા પાળક છે, એટલે જે સાચો પાસ્ટર છે, એ જો એનો કોઈ માણસ ભટકી જાય ને અને પાછું આવે ને તો બહુ ખુશ થઈ જાય છે.
અને માટે જે નવ્વાણું ન્યાયીઓ, જે લોકોને પસ્તાવાની અગત્ય નથી, એ લોકો તો સ્વર્ગ રાજ્યના વારસદાર છે જ. તો પ્રભુ એની એટલી બધી ચિંતા નથી કરતા, તો મારા લોકો છે જ ને, આ તો મારા જ છે. પણ પેલો જે મારો હતો એ મારો થઈ ગયો, એટલે એમાં આનંદ કરે છે. પછીનું વચન છે, પછીનો પ્રશ્ન છે, એક શ્રીમંત માણસ આગળ કોની ઉપર એવું તહોમત મૂકવામાં આવ્યું કે તે તમારી મિલકત ઉડાવી દે છે? અને એનો જવાબ છે એક કારભારી. એક શ્રીમંત માણસ હતો, એનો જે કારભારી હતો એ એના પૈસાની ઉચાપત કરી નાખેલી અને લોકોએ એના વિરુદ્ધ આરોપ મૂક્યો, આ માણસ તારું બધું ખાઈ જાય છે. પણ આપણે જોઈ ગયા છે ગઈકાલના વચનની અંદર, વિડીયોની અંદર તમને ખબર છે કે એ માણસે કેવી રીતે કામ કર્યું અને કેવી રીતે એણે પોતાની જાતને બચાવી લીધી. પછીનો પ્રશ્ન છે, તમે પોતાને માણસોની આગળ ન્યાય દેખાડો છો, પણ દેવ તમારા શું જાણે છે? તો કે દેવ તમારા અંતઃકરણ જાણે છે. ઈશ્વરની આગળ દેખાડો ચાલશે નહીં. અંજીરી ખાલી પાના લઈને ઊભી રહે, પણ ઈશ્વરને ખબર તો પડી જ જવાની છે કે ફળ નથી. ઈશ્વર આગળ દેખાડો નહીં કરવાનો. રેગ્યુલર ચર્ચમાં જવું, પ્રાર્થનાઓ કરવી, દર શુક્રવારે ઉપવાસ કરવો, ક્રિસમસ મનાવી, ન્યૂ યર મનાવો, બાઇબલ હાથમાં પકડીને જવું, ગમે તે જગ્યાએ ઊભા રહીને પ્રાર્થના કરવી, ચર્ચમાં આગળ પડતો ભાગ લેવો, આ બધું દેખાડીને માણસ પોતાની અંદરની વાતને લોકોથી છુપાઈ શકે, ઈશ્વરથી નહીં. ઈશ્વર તો હૃદય જુએ છે કે હવે આટલું બધું કરે છે પણ હૃદયની અંદર પાપ છે, હૃદય હૃદયની અંદર નિંદાઓ, હત્યાઓ, ચોરીઓ ભરેલું છે. એ માણસ પવિત્ર આત્માથી ભરેલો હોય તો ઈશ્વરને કોઈ લેવા દેવા નથી. સરસ. પણ ઈશ્વર હંમેશા અંતઃકરણ જુએ છે, બહારનો દેખાડો નથી જોતા. એટલે તો શમુલે કીધું કે શમુલ, તું બહારનો દેખાવ જુએ છે કે કે હટ્ટો કટ્ટો છે એટલે રાજા બની શકે. હું તો દાઉદનું મન જોઉં છું, ભલે નાનો છે પણ ઘેટાની કાળજી કેવો રાખે છે, આ રાજા બની શકે, એને ઘેટાની કિંમત ખબર છે. એટલે પ્રભુ જે છે આ રીતે જુએ છે, અંતઃકરણથી એ જુઓ જુએ છે. એટલે માણસો પોતે દેખાડો કરો હું બહુ સારો બહુ સારો, પણ ઈશ્વર આગળ બધી ટણી નીકળી જવાની છે. પછી આઠમો સવાલ છે, તેઓની પાસે મૂસા તથા પ્રબોધકો છે, તેઓનું તે તેઓ શું કરે? તો એનો જવાબ છે, તેઓનું તેઓ સાંભળે. એટલે પેલો શ્રીમંત માણસ નરકમાં પડ્યો પડ્યો કે છે કે ઇબ્રાહિમ બાપ, આ લાજરસને મારા બાપને ઘરે મોકલને, મારા પાંચ પાંચ ભાઈઓ છે, એ લોકો અહીંયા જ નરકમાં જ આવવાના છે, મને ખબર છે, મારા જેવું જ જીવન છે. એટલે કહે છે કે ના ભાઈ, ત્યાં મૂસા છે, મૂસાના પુસ્તકો છે, બીજા બધા પુસ્તકો છે, પ્રબોધકોના, વાંચે, બચી જાય. તો કે ના ના ના, કે છે એવું નહીં કે છે, એવું નહીં કે છે, આને મોકલ ને કોઈ મરેલામાંથી જીવતો થઈને જાય ને તો કહે છે કે પેલા લોકો સાંભળે. પરંતુ એની કોઈ વાત માનવામાં નથી આવતી અને ઇબ્રાહિમે સ્પષ્ટ ના પાડી, એવું નહીં. ત્યાં આગળ એ લોકોની પાસે જે બાઇબલ છે એ વાંચે અને માને અને બચી જાય. બાકી એકવાર પૃથ્વી પરથી જે ઉઠી ગયું ને એને ફરી પાછું પૃથ્વી પર મોકલવાની જરૂર નથી. પછીનો સવાલ છે, કોણ ઉઠીને બારણું બંધ કરશે? અને એનો જવાબ છે ઘરધણી.
ઘરધણી એટલે ઘરનો સ્વામી. આ જે ઘર છે એ સ્વર્ગ છે. સ્વર્ગના દરવાજા અત્યારે ખુલ્લા છે, ખુલ્લા છે ત્યાં સુધી ઘૂસી જાઓ, પણ સમય બહુ ઓછો છે અને ગમે ત્યારે આ સમય પૂરો થવાનો છે અને ઈશ્વર એ સ્વર્ગનો દરવાજો બંધ કરનાર છે કે હવે સમય પૂરો થઈ ગયો. કારણ કે રોમનોના પત્રમાં એવું લખવામાં આવેલું છે, હું તમને વાંચીને બતાવું. રોમનોના પત્ર અગિયારમો અધ્યાય પચીસમી કલમ, કેમ કે હે ભાઈઓ, તમે પોતાને બુદ્ધિમાન ન સમજવા માટે વિદેશીઓની સંપૂર્ણતા માહે આવે ત્યાં સુધી ઇઝરાયલમાં કેટલેક ભાગે કઠિનતા થઈ છે એ રહસ્ય વિશે તમે અજાણ્યા રહો એવી મારી ઈચ્છા નથી. વિદેશીઓ એટલે આપણે લોકો, ઇઝરાયલ દેશના છોડીને બાકીના બધા લોકો, એ લોકો માહે એટલે કે સ્વર્ગમાં ઘૂસી જાય ને ત્યાં સુધી કહે છે ઇઝરાયલમાં કેટલેક ભાગે કઠિનતા થઈ છે, એટલે કે એ લોકો કઠોર બની ગયા છે. ઈશ્વરે ઇઝરાયલ પુત્રોને કઠોર બનાવે આપણા માટે, કે જેથી કરીને આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ, લોકો આપણી પાસે આવે, આપણને સુવાર્તા આપે. અને હવે આપણો સમય પૂરો થવાની તૈયારીમાં છે. હવે તો ખ્રિસ્ત વિરોધીના ઉઠવાનો સમય આવી રહ્યો છે. હવે તો પવિત્ર આત્માનું કામ બંધ થવાનો સમય આવી રહ્યો છે, એટલે કે સ્વર્ગના દરવાજા બંધ થવાનો સમય આવી રહ્યો છે. એ બંધ થઈ જાય ને એની પહેલાં ઈશ્વરમાં તમે આવી જાઓ. એ બંધ થઈ જાય ને એની પહેલાં યોગ્ય રીતે ઈશ્વર માની લો. કારણ કે પ્રભુનું વચન કહે છે કે ઘર ધણી ઉઠીને જ્યારે દરવાજો બંધ કરશે ને ત્યારે બધું ખલાસ થઈ જશે. એ દરવાજા બંધ થાય ને પછી ખબર પેલી પાંચ મુઠ્ઠી કેવી ઠોકાઠોક કરતી, ખોલ્યો નહીં ખુલે. એટલે એવું કશું થાય ને એની પહેલાં પોતાની જાતને સાચવી લો. અને પછી છેલ્લો સવાલ છે દસમો, જ્યારે તું મિજબાની આપે ત્યારે કોને બોલાવ? અને એનો જવાબ છે દરિદ્રીઓને, અપંગોને, લંગડાઓને તથા આંધળાઓને. કોઈ આ વચન નથી પાડતું. ઈશ્વર કહે છે કે જ્યારે તું મિજબાની આપે ને ત્યારે અપંગોને બોલાય, આંધળાઓને બોલાય, લંગડાઓને બોલાય. કેમ? તું જેને બોલાવે છે લોકો તને બી કાલે બોલાવશે, તને બદલો મળી જશે. ને આપણે એવું જ કરે છે ને, મને લગ્નમાં કોણ બોલાવેલો, ચલો એને બી ઇન્વિટેશન આપો. તમે બહાર કદી કોઈ ભિખારીને બોલાવા ગયા? તમે કોઈ રખડતા લોકોને બોલાવવા માટે ગયા? કોઈ ગરીબ ગુરબા ઝૂંપડપટ્ટીવાળાને બોલાવવા માટે ગયા? નથી જતા. કેમ? તમને તમારું સ્ટેટસ વાળું છે. પરંતુ પ્રભુ એવું કહે છે આવા લોકોને બોલાય. કેમ? આવા લોકોની પાસે કશું નથી તને આપવાના માટે, એટલે ઈશ્વર તમને બદલો આપશે. બાકી પેલા લોકોને તમે તમે બોલાવશો ને તો બસો પાંચસો આપીને છૂટા, અને તમે પણ ગણીને બેસો, અરે મારે હજાર રૂપિયાની ડીશ હતી ને આ પાંચસો રૂપિયા ચાંદલો કરીને ગયો. તો તમે હજાર રૂપિયાની ડીશ એની પાસે પંદરસો લેવા માટે તમે ખર્ચે તો હોટલ જ ખોલી નાખો ને, ખવડાવો પૈસામાં. લગ્ન જમણમાં પણ તમે જો પૈસાની આશા રાખતા હોય, ચાંદલાની આશા રાખતા હોય, તો એના કરતાં તમે હોટલ જ ખોલો ને, બધાને પૈસામાં ખવડાવો. આ તો તમે પ્રેમથી જાણે આમંત્રણ આપો છો એ તો આમંત્રણ આપો, પછી ચાંદલાની બી આશા રાખો. આ તો ભૂંડી વાત છે, આ તો ખોટી વાત છે. પણ પ્રભુ શું કહે છે કે તું કહે છે કે દરિદ્રીઓ એટલે ગરીબોનો બોલાય, અપંગોનો બોલાય, લંગડાઓનો બોલાય અને આંધળાઓનો બોલાય કે છે. એટલે તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય, કશું બી હોય ને, ઓળખીતા પારખીતા મારો બોલી આવા લોકોને બોલાવો, એ લોકોને ખવડાવો. કાં તો કોઈ ઝૂંપડપટ્ટીવાળાને પસંદ કરો ત્યાં જઈને ખાવાનું આપી આવો, અને એવી રીતે ઈશ્વરનું વચન તમે પૂરું કરો. તો આ રીતે રોજ દસ સવાલ પૂછવામાં આવે છે અને એની આવી રીતે ટૂંકાણમાં સમજૂતી પણ આપવામાં આવે છે. તમારા આત્માને ઉન્નતિના માટે છે. તમે જોડાવા માગતા હોય તો તમે જોડાઈ શકો છો. શરત એક જ છે, રોજ જે જવાબ આપવાનો છે. ના આપો હોય તો મહેરબાની કરીને જોડાશો નહીં. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.